ધર્માંતરણ કેસમાં વડોદરાના સલાઉદ્દીન શેખને આજીવન કેદ. લખનૌની એનઆઈએ એટીએસ કોર્ટે સલાઉદ્દીન શેખને સજા ફટકારી. યુપીમાં ધર્માંતરણ કેસમાં મૌલાના ઉપર ઉમર ગૌતમની પણ ધરપકડ થઈ હતી. મૌલાના સાથે વડોદરાના સલાઉદ્દીનની પણ સંડોવણી સામે આવી હતી. એનઆઈએ અને એટીએસે સમગ્ર કેસમાં સોળ લોકોની ધરપકડ કરી હતી. સલાઉદ્દીન શેખ સહિત બાર આરોપીઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવી. ચાર આરોપીઓને દસ દસ વર્ષની સજા ફટકારવામાં આવી છે. તો મૌલાના સાથે વડોદરાના સલાઉદ્દીનની સંડોવણી સામે આવી હતી અને ત્યારે હવે સજા ફટકારવામાં આવી છે. ધર્માંતરણ કેસ વડોદરાનો કે જ્યાં સલાઉદ્દીન શેખને આજીવન કેદની સજા ફટકારી છે. લખનૌની એનઆઈએ એટીએસ કોર્ટે સલાઉદ્દીન શેખને સજા ફટકારી.